માટે તમારા બજેટમાં વન બેડ હોલ કિચનનો ફ્લેટ લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો આવા અવનવા વિડીયા જોવા માટે. આ મોટું વિશાળ પાર્કિંગ છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, બધી વસ્તુની સુવિધા, મંદિર પણ છે અને ડબલ લિફ્ટ અને મોટી ચાલી. નાનું મોટું રસોડું કરવું હોય પણ તો પણ તમે ચાલીમાં કરી શકો છો સાવ વ્યાજબી ભાવમાં. આ છે મોટો હોલ, નાના ફેમિલી માટે બેસ્ટ છે, કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી. તો આવો ફ્લેટ છે. સિવિલ હોસ્પિટલથી માંડીને રેલવે સ્ટેશનથી માંડીને સ્કૂલ, કોલેજ, હોસ્પિટલથી માંડીને બધી વસ્તુ બે થી ત્રણ કિલોમીટરના અંતરમાં પડે છે, એટલે કોઈ ભૂલતા નહીં, વહેલા તે પહેલા કરવાનું છે. કમ્પ્લીટ ફ્લેટ છે, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇનથી માંડીને લાદી ટાઇલથી માંડીને બધું કમ્પ્લીટ. ફર્નિચર બધી જગ્યાએ છે, લાદી કામ બધી જગ્યાએ કમ્પ્લીટ છે, કલર કામ કમ્પ્લીટ છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પંદર લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર વોટ્સએપ પર મોકલો. અને આની એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, રાજકોટ. હાલો મિત્ર, તમારા માટે તમારા બજેટમાં વન બેડ હોલ કિચનનો ફ્લેટ લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો આવા અવનવા વિડીયા જોવા માટે. આ મોટું વિશાળ પાર્કિંગ છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, બધી વસ્તુની સુવિધા, મંદિર પણ છે અને ડબલ લિફ્ટ અને મોટી ચાલી. નાનું મોટું રસોડું કરવું હોય પણ તો પણ તમે ચાલીમાં કરી શકો છો સાવ વ્યાજબી ભાવમાં. આ છે મોટો હોલ, નાના ફેમિલી માટે બેસ્ટ છે, કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી. તો આવો ફ્લેટ છે. સિવિલ હોસ્પિટલથી માંડીને રેલવે સ્ટેશનથી માંડીને સ્કૂલ, કોલેજ, હોસ્પિટલથી માંડીને બધી વસ્તુ બે થી ત્રણ કિલોમીટરના અંતરમાં પડે છે, એટલે કોઈ ભૂલતા નહીં, વહેલા તે પહેલા કરવાનું છે. કમ્પ્લીટ ફ્લેટ છે, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇનથી માંડીને લાદી ટાઇલથી માંડીને બધું કમ્પ્લીટ. ફર્નિચર બધી જગ્યાએ છે, લાદી કામ બધી જગ્યાએ કમ્પ્લીટ છે, કલર કામ કમ્પ્લીટ છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પંદર લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર વોટ્સએપ પર મોકલો. અને આની એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, રાજકોટ. હાલો મિત્ર, તમારા માટે તમારા બજેટમાં વન બેડ હોલ કિચનનો ફ્લેટ લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો આવા અવનવા વિડીયા જોવા માટે. આ મોટું વિશાળ પાર્કિંગ છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, બધી વસ્તુની સુવિધા, મંદિર પણ છે અને ડબલ લિફ્ટ અને મોટી ચાલી. નાનું મોટું રસોડું કરવું હોય પણ તો પણ તમે ચાલીમાં કરી શકો છો સાવ વ્યાજબી ભાવમાં. આ છે મોટો હોલ, નાના ફેમિલી માટે બેસ્ટ છે, કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી. તો આવો ફ્લેટ છે. સિવિલ હોસ્પિટલથી માંડીને રેલવે સ્ટેશનથી માંડીને સ્કૂલ, કોલેજ, હોસ્પિટલથી માંડીને બધી વસ્તુ બે થી ત્રણ કિલોમીટરના અંતરમાં પડે છે. એટલે કોઈ ભૂલતા નહીં, વહેલા તે પહેલા કરવાનું છે. કમ્પ્લીટ ફ્લેટ છે, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇનથી માંડીને લાદી ટાઇલથી માંડીને બધું કમ્પ્લીટ. ફર્નિચર બધી જગ્યાએ છે, લાદી કામ બધી જગ્યાએ કમ્પ્લીટ છે, કલર કામ કમ્પ્લીટ છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પંદર લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. વધારે માહિતી માટે આ વીડિયો અમને વોટ્સએપ પર વોટ્સએપ પર મોકલો. અને આની એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, રાજકોટ. હાલો મિત્ર, તમારા માટે તમારા બજેટમાં વન બેડ હોલ કિચનનો ફ્લેટ લઈને આવ્યો છું. વીડિયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો આવા અવનવા વિડીયા જોવા માટે. આ મોટું વિશાળ પાર્કિંગ છે, ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, બધી વસ્તુની સુવિધા, મંદિર પણ છે અને ડબલ લિફ્ટ અને મોટી ચાલી.